સુરતમાં જલારામ બાપા વિશે વિવાદિત ટિપ્પણી થતા હરિભક્તોમાં રોષ જોવા મળ્યો સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા વિશે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી તેની આ ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે સનાતનીઓ ઠેર ઠેર વિરોધ કરી રહ્યા છે ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયનું એક જૂથ પણ આ સંતની ટિપ્પણીના વિરોધમાં આવી છે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો આવા લંપટ સ્વામી સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે સ્વામી દ્વારા વીરપુર જય માફી માંગવામાં આવે તેવી માંગ કરવામાં આવી બ્યુરો રિપોર્ટ સુનિલ ગાંજેવાલા સુરત સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાવા બહુ બધા ધંધા કરી રહ્યા હોય જે સંપ્રદાયનો સનાતન ધર્મની જ્યાં ગમે ત્યારે ખોદણી કરતા હોય સૃષ્ટિ વિરુદ્ધના કરતા હોય ચરણી નોટો આપતા હોય આવા બાવાને સંપ્રદાયમાં જોતા નથી એને હાકી કાઢવા માટે અમે સત્સંગી એકતાઈ અને આંદોલન ચાલુ કર્યું છે જલારામ બાપાનો લેટેસ્ટ મુદ્દો છે અને તેમજ હમણાં બે અઠવાડિયા પેલા એક સૃષ્ટિ વિરુદ્ધ નું પંચોતેર વર્ષના વિશ્વ જીવન સૃષ્ટિ વિરુદ્ધ નું કાર્ય બાળક પાસે કરાવે છે જે પાંચસો રૂપિયા ને આવા કાર્ય કરે સંપ્રદાય ની અંદર આવા પાવાની જરૂર નથી